હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવી પાલકની ભાજી બનાવીશું. તેની માટે મેં ઝીણા પાલક સુધારીને લઈ લીધા છે, બે પાણીએ ધોઈને લીધા છે અને ચણાનો લોટ લીધો છે. હવે આપણે એક બાઉલમાં તેલ મેકશું, બે પાવડા. ગેસ પહેલેથી થોડો ધીમો રાખશું. બે પાવડા તેલ નાખશું, પછી તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે એટલે એક ચમચી રાઈ નાખશું, એક ચમચી જીરું નાખશું. બે તતરી જાય એટલે હિંગ ખાતા હોય તો હિંગ નાખશો, ન ખાતા હોય તો ન નાખતા. મેં અહીંયા હિંગ નથી નાખી. હવે આદુ મરચાંની પેટ નાખ પેસ્ટ નાખશું. પેસ્ટ નાખ્યા પછી આપણે ચણાનો લોટ નાખશું અને તેલ સાથે શેકી લઈશું હલાવીને. કાચો લોટ ઉમેરીએ પાદરો ભાજીમાં આવો શેકીને નાખવી તો વધારે સારું. કાચો લોટ ઉમેરીએ તો સ્વાદ સારો ન આવે ને લોટ કાચો લાગે, એટલે આપણે તેલમાં શેકીને એવી રીતના નાખશું. હવે આપણે જે પાલક કાપ્યું છે એ સુધારેલું નાખી દઈશું અને બધું લોટ સાથે હલાવી લઈશું. ગેસ ધીમો રાખજો, જેથી કરીને લોટ તળિયે બેસી ન જાય, ચોંટી ન જાય, એનું ખાસ ધ્યાન રાખજો. ગેસ હાવ ધીમો કરી દેજો, મીડિયમ નહીં રાખતા, નકર લોટ તળિયે બેસી જશે. લોટને પાલક બરાબર હલાવીને મિક્સ કરી લેવાનું. જો આપણું અડધું પોણું પાલક તો ચડી ગયું છે. હવે એક ચમચી હળદર નાખશું. મીઠું થોડું ઓછું ઉમેરશું, કારણ કે પાલક થોડું ખારાશ ઉપર હોય એટલે ફરી મીઠું ઓછું નાખવાનું. પછી ચાખી જોવાનું, મોળું લાગે તો થોડુંક ઉમેરી દેવાનું, કારણ કે એક હારે મીઠું નાખી દીધું હોય તો પાલક ખારું હોય તો ખારી થઈ જાય ભાજી. હવે બધું ફરીને હલાવીને તૈયાર કરી વાળશું.
ગેસ ધીમો જ રાખવાનો, આમાં ગેસ ફૂલ નહીં ચાલે એટલે ધીમો જ રાખજો. થોડીક ઢીલી ભાજી કરવા માટે મેં અહીંયા બે ચમચી ચમચા જેટલું પાણી ઉમેર્યું છે. તમારે એનાથી વધારે ઢીલી કરવી હોય તો થોડું વધારે ઉમેરજો. અમે તો આવી મીડિયમ રાખી છે એટલે મેં બે ચમચા પાણી ઉમેર્યું છે. પછી પાણીને ભાજી પાછી હલાવીને મિક્સ કરી લઈશું. ને હવે એક ફાડિયું લીંબુનું ઉમેરશું. લીંબુનો રસ બધો હલાવીને મિક્સ કરી લઈશું. ચણાના લોટવાળી પાલકની ભાજી બહુ સરસ ને સારી લાગે છે. તમે ચણાનો લોટ નાખીને એકવાર ટ્રાય મારજો. હવે ધાણા જીરું પાવડર એક ચમચી નાખશું. થોડોક ગરમ મસાલો નાખશું નાની ચમચી, એક ચમચી ખાંડ ઉમેરશું, કારણ કે લીંબુ નાખ્યું છે એટલે ખાંડ ઉમેરવી જરૂરી છે. ખાંડ ન ખાતા હોય તો ગોળ પણ નાખી શકાય. એ બધું આપણે ફરીને હલાવીને મિક્સ કરી લઈશું. હવે એક ચમચી લાલ મરચું પાવડર નાખશું એ બધું હલાવી લઈશું. આપણે પહેલાં આમાં તીખા મરચાંની પેસ્ટ લીલા મરચાંની નાખી છે એટલે લાલ મરચું ઓછું નાખશું, અને જો તમે તીખું ખાતા હોય તો વધારે નાખજો. મારી રીત મારી આ રીતથી તમે પણ આવી પાલકની ભાજી બનાવીને ટ્રાય કરજો અને કોમેન્ટ કરીને મને જણાવજો કે તમારી ભાજી કેવી બની છે. હવે એક બાઉલમાં આપણે ભાજી કાઢી લઈશું. આમાં લીલું લસણ નખાય અને સૂકા લસણની ઝીણી કટકી કરીને પણ નાખી શકાય. અમે નથી ખાતા એટલે અમે નથી નાખ્યું. તમે ખાતા હોય તો જરૂરથી નાખજો. આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે આપણે આ પાલકની ભાજી તૈયાર છે.